થઈ જાય.
કોઈ જ ના.
ચલો ગાઈસ, સાટું પૂંખવાનું ચાલુ થઈ ગયું છે અમે.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં છો. અને જો ગાઈસ, આજ તો આપણી થોડી તબિયત ડિસમિસ એટલે કરતર ને એવું થતું હતું. રાત્રે ગળામાં થોડો દુખાવો, કાલે ઘઉં કઢાય એટલે ને થોડી કરતર ને એવું થતું હતું, એટલે ગોળી બોળી ગળી લીધી છે. અત્યારે નહીં તો ફ્રેશ પણ થઈ ગયો છું. કન્ટિન્યુ બન્યા રહેજો આજના બ્લોગમાં શું થાય છે. અને જો છોટું તો અત્યારે તૈયાર થઈ હેડે શાળામાં. ગુડ મોર્નિંગ. માથું બાકી છે વળાવવાનું, વળાવતા તો તને ભૂલી ગયા હતા ના? માર કેમેરો ફોડેલા. એ જઈને દડો ના રમવાનો. બાલ તો એવા કપાવે છે ને, એક જ બાજુ બાલ, એક બાજુ તો બાલ જ ના દેખાય તમને. જો હાથ તો પાછા બાબા સાપીવા બોલાય સ્પેશિયલ. જો આપણા ભાઈબંધી હારી છે ગાઈસ. ચા મૂકો તો આપણે દુકાનમાં હતા, દુકાનમાં જ બોલાય. બોલો, સ્પેશિયલ ચા પીવા બોલે. અને બાબાની ચા એટલે જોરદાર ચા હોય. તો ગાઈસ, વાગી જશે અત્યારે ત્રણ. અને જો મમ્મી બધા હોશિયાર પર છે ને, આપણી તો તો તબિયત થોડી ખરાબ છે કે આપણે છે ને કે બોરા લઈ જઈએ ઉપાડી ઉપાડીને રોડ સુધી બાઇક ઉપર લઈ જવાના. ત્રણ ચાર બોરા થઈ ગઈ છે તો વધારે ખરાબ હજી ગઈ, એટલે આપણે છે બીજું કોઈ કામ કરી નહીં અને હોઈ ગયા હતા. એટલે ગાઈસ, પહેલો બોરો મૂકી દીધો છે આપણા બાઇક ઉપર અને બાઇક લઈ ઘેર જતા રહીએ. તો ગાઈસ, જો એક બોરો તો ઘેર આવી ગયો. જો ભાઈ ને હોય આવી જાય, બીજો એક બોરો લાવી દીધો છે. તો મેં કીધું પાછા વળતા થઈ ગયા, આપણે ખાલી ફેરસ કરવાના છે.
ફેરમ મેલેલા.
હમ ફેરો મૂકેલા તો એમ એકતા હેડો. ગાઈસ, આમ તો ટ્રેક્ટર લાવત પણ એક નો વાગે છે ને કાંઈ રસ્તો જોયો તો સાપ બુરા ફાટી જેવા છે, એના કરતાં સોખા સોખા ઘેર પોકી જાય, બરોબર ને?
ત્રણ બોરમ તો ટ્રેક્ટર ના આવે.
હા, ત્રણ ચાર બોરમ ટ્રેક્ટરે ના લાવાય ગાઈસ, ટ્રેક્ટરની શરમ આવે નહીં એટલે ગાઈસ. તો ચાલો આપણો આ બોરો એમ એકતા. જો ભાઈ ઉપાડીને આવે. તો ગાઈસ, તમને કહેશું રહ્યું વજ દેખાત નહીં, વજન લાગે છે.
દેખાતું જ નહીં ને. ના, વજન તો હોય જ ને. હા, આમ કેટલું? હા, માપવાના માપના જ જે જનતના બે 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 બોરા જ ભરે.
હે, આજે એક બોરો લેતા આવજો ધાબા પર છે કે.
હમણાં કહું છે લેતો આવશે.
હે,
દબાઈ ના પડતો ને વજન વધારે પડે.
નહીં દબાવતો જ નહીં, દબાવતા જ નહીં.
ભરત તો આવી ગયો ને, હજી તો બોરે હું જ નહીં લઈ ગયો.
આ તો ઘણું લોબુ છે, લેવાનું શું કરશું? ભર ભર કરીએ કે રવા દઈએ?
હા,
અરે
<laughs>
એ લે તમે ઉપાડીએ તું ભરતો હોય.
આમ થોડું એક જ છે, લે એક એક બોરો લઈ જઈએ.
ચાલે આવે છે.
તો ગાય ભરત બીમાર પડી ગયો છે.
બીમાર પડે ગાય પણ આવું ના આવું કરા, બીમાર હે નહીં જાય ઘડી ના થાય. જાઉં શું કરાવે એક છે ને
એ હું લઈ જાઉં ને પેલો તું લઈ લે.
એ વધારે વજનદાર.
હા તે એ તારે કમાવો
હા,
માણસ પ્રમાણે વજન જોવો ને.
આમ કેટલો છે? બે થશે.
આમ આટલાના બે થશે.
એક બોરો લેતા આવે છે, થઈ જા.
હવ શોકણ શું બોરો
શું પડે છે બતાવી દે. થઈ જા.
બસ બાકી. હા,
હા, ભરતને તો ઉપડાયું. આમ મારી વારી. હા, નાખ્યો આમ હોય તો નાખી દીધો હોય. પાછી ગાડી આવશે એટલે લઈ જા. એટલી ગાડી આપણે બેસીએ. ભરત આમ નાખીને આવી ગયો. બીજો બોરો નાખ્યા લે છે, પાછો નાખ્યા આવે જાય. ચલો દાન.
બોરા લાવવાનું ભૂલી ગયો, ભૂલી ગયો
એ તું બોરો ના લાયક લે, તાના વખત લેતા આવજે. બાઈક ઉપર લાવી દીધું હોય.
બધું.
હવ
ત્રણ બોરા પૂરા કરે.
તો ગાય થાકી ગયો આ તો બોરા ભરી ભરી.
હા, શું
ભરત નું જે મત આવે આવી ગયો ઘઉં કઢાઈને તો.
પોસ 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 બોરા લાવે છે
કેટલા બોરા છે આ? આ કેટલા બોરા છે?
પોસ તો.
હમ અરે છઠ્ઠો અને હાથમાં અડધો ભરા, અડધો
હમ માપના માપના ભરે એટલે ને પોસ જ ભરે.
પોસે ના ભરે, ચાર જ.
ના, પોસ તો ભરે. હે, આજ તો પાછી દવાખાને જવું.
એ વેળા સાથે દવા લઈ જઈ નકા તો પછી થાય.
કોઈ ના કરે આપણને તો તાવ ખાલી એમ
એટલે બીમાર પડે. હાલ તાર બંડીને નાઇટી મસ્ત લાગે છે, જબ્બર કલર દેખાય.
કોઈને એમ તો ના
હમ મને નહીં લે.
પડે.
ચાલ આમ અડધો કલાક, અડધો કલાકમાં ફ્રી. સીડીઓ સડે અંજી સલ્યા, સીડીઓનું અંજી સલ્યા.
સીડી એ એનજી સરથી સીડીઓ તાણ કમ્પ્લીટ થાય.
સીડીઓ કેળું છું
એક એલર્જી હોય ને, એલર્જી એ મટી જાય.
બાપ, આખા શરીર આમ કતી વાર તે એવું થઈ જાય છે ને કતી વાર તો
આ હમ આ એલર્જી છે.
આ હીરી એલર્જી જ કહેવાય હો પાછી.
એક આમ તો મને ના પડે, પણ હવે સાસ ખાધી ને
આ સી આટો ઉડ્યો ને પાછા ખાવાની ઠંડી એટલે
સાસ ઠંડી ઠંડી અને સાસ પીજો.
એક બધું
કપ
અત્યારે
જોમી ગયું હોય.
થઈ જાય,
પાછી લસ્સી ખાધી
એટલે લસ્સી જેવો થઈ ગયો.
બસ. શું ખાધું બીજું? એક બધું એવું ચાલુ જ છે.
કીધું કાકા રે કુટુંબ મારું કોઈ નહીં.
કોઈ જ ના.
હોલાનું કીધું, હોલાનું કોણ ખાવા હાલે, હોલાનું પૂછે નહીં
જો સોટું એ આવી ગયું અને થેલી લાવ્યો, સાઠો લેવા જાઉં ગાઈઝ. અને જો હુસેલ તો ભરાઈ ગયું, છેલ્લો બોરો છે, બધા બોરા ઘેર નાખ્યા. અને જો આપણે છે ને સાઠો લેવા જવું છે તો હું લઈ આવું તાન ખબર કહીશ, સાઠો લઈ આવું.
છોટું ઠેલી લઈને આવે. હા હાવ લીએ.
હેડો હેડો. ફાઇનલી ગાઈઝ જો આપણે ચાટો એ લઈને આવી ગયા અને તમને બતાવી દઉં, જો એક હેડમાં રહી જાય ને જે આ જો એ છેલ્લી કલટી મારું, પછી આપણે નાખી દઈએ સાઠો. અને આ હેતરનું કામકાજ પૂરું ગાઈઝ. પછી પાણી વાળવાનું રહે, આપણે પલભન બોલાવે છે તે મારે છે કલટી અને બસ પાળા કાઢી નાખે ગાઈઝ. જો અને દાળો હાથમી ગયો ગાઈઝ, પણ નાખી દઈએ કીધું. સાઠો લાવ્યા હતા જે આટલામાં થઈ જશે ગાઈઝ, દસ બાર કિલો જ નાખીએ છે આમાં થઈ જાય ગાઈઝ. અને ડોલ બોલ બધું લાવી દીધું ગાઈઝ. હું છેલ ઘેર જતું રહ્યું તો ફટફટ કોમ થઈ ગયું આજ તો ગાઈઝ. જો પેલા હેતરમાં જુદો હતો ને આ હેતરમાં જુદો સાઠો છે ગાઈઝ. પેલા આમ ધોળો હતો ને આમાં લાલ લાયા છે ગાઈઝ. ફૂંખી નાખું કા ફૂંખી નાખું કા? જો ગાઈઝ હેડ પૂરી થઈ ગઈ આખી, આમ આપણે પૂંખી નાખીએ. હું આટલે શરૂઆત કરી દઉં બરોબર,
હમ ચાલુ કરજો પૂંખવાનું. હા, કમ્પ્લીટ નાખજો પાછા.
એ તો ઉગશે કમ્પ્લીટ.
હમ ચલો ગાઈસ, સાટું પૂંખવાનું ચાલુ થઈ ગયું છે. અમે ઇમરજન્સીમાં
હા પલભા વ્લોગર થઈ ગયા જો આજ તો.
ઇમરજન્સીમાં કોમ કાઢી લીધું. જો હા ભાઈ, રિઝલ્ટ જોરદાર છે ફોનનું હો. પણ હા, કેટલામાં લાયા હતા? પછી હોય જ કે પૈસા ખર્ચ્યા જેવું.
ગાઈઝ જો ઇમરજન્સીમાં આપણે કામકાજ થઈ ગયું આજ તો. જો ઘઉં હું છેલ્લે ઘેર જતું રહ્યું અને પાળા નીકળી જશે હમણાં ઘણી વારમાં, સાઠો ન ખાઈ ગયો ગાઈઝ. જો ભાઈ હમણાં આવ્યો છે સાર બાર નાખીને ઘેર આજ તો. અને પલભન બોલાયા તે ફટોફટ વળી આવી ગયા તો મેળ આવી ગયો ગાઈઝ. હે શું થયું છે?
ભાઈ ની વાત લાગી જઈ આજે.
હરખો બે છે, હરખો બે છે, મોજ જતો રે. તો ગાઈઝ જો લગભગ સાડા આઠ થઈ ગયા હે ને આમાં પલભાન બધા ઘેર જઈએ છે ગાઈઝ.
આમ તો લાગી છે બરોબર
હે ભૂખ લાગી છે પલભાન?
ભૂખ લાગી, ભૂખ લાગી.
પલભાન તો ભૂખ લાગી બોલો.
બપોરે સારો ઓછો આવ્યો તો ડુંગળીનું શાક મસ્ત બનાવરાયું, મોય નાખ્યું
હા હા
ખાવાનું ચાલે.
કમ્પ્લીટ કમ્પ્લીટ કરીને બેઠો ને હું ફોનમાં વાત કરતો હતો અને છોકરો મેં લઈને આવ્યો, આટલું નાખીને પીસ બેન થઈ ગયું.
એવું હા મોય નાખી દીધું. તો ગાઈઝ એવું બધું ચાલે. અને હેડો અમે આપણે જતા રહીએ સીધા ઘેર. બધું આ જીવલો ઉડે ગાઈઝ.
દાદા.